રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી આમોદ નગરપાલિકા દ્વારા ખરીદાયેલ 6 in 1 digital જેસીબીનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું. આમોદ નગરપાલિકા દ્વારા રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી રૂપિયા 41 લાખના ખર્ચે જેસીબી મશીનની ખરીદી કરાતા આજ રોજ આમોદ જંબુસર મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય ડી.કે. સ્વામીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. જેમાં પાલિકાના કેટલાક સદસ્યો પાલિકા પ્રમુખના વહીવટથી નારાજ હોય સૂચક ગેરહાજરી બતાવી હોવાનું જાણવા મળ્યું છે. આમોદ નગરપાલિકા દ્વારા 41 લાખ રૂપિયાની માતબર રકમથી 6 in 1 digital JCB મશીનની ખરીદી કરવામાં આવી હતી. પાલિકા પ્રમુખના જણાવ્યા મુજબ, જૂનું જેસીબી કામ નહોતું આપી શકતું એટલે રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી નવું જેસીબી ખરીદવામાં આવ્યું હતું, જેનું આજરોજ ધારાસભ્ય ડી.કે. સ્વામીના હસ્તે રિબિન કાપી શ્રીફળ વધેરી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ કરવામાં આવેલ જેસીબીની મદદથી હવે આમોદ નગરમાં થતા ગંદકીના ઢગલા સહેલાઈથી ઉઠાવી શકાશે, જાહેર માર્ગો ઉપર અડચણરૂપ ઝાડી ઝાંખરા, ગાંડા બાવળ દૂર કરી શકાશે, તેમજ પાણીના નિકાલ માટેની ગટરની પણ સાફ સફાઈ કરી શકાશે. ધારાસભ્ય ડી.કે. સ્વામીના હસ્તે થયેલા જેસીબીના લોકાર્પણના કાર્યક્રમમાં પાલિકા પ્રમુખના વહીવટથી નારાજ કેટલાક સદસ્યોની સૂચક ગેરહાજરી જોવા મળી હતી. VMP news, think positive.